વાહ કુમાન બુઆ, એક હત્યાવી થાય, હત્યાવી નો ટાઈમ દીધો હતો. અને આ પાંચ વર્ષથી બીમાર હે ને, આ પાંચ વર્ષથી બીમાર હે, નામ નથી કોઈને દેવું, પણ ઓલા પંદર વર્ષથી હતા ભલામણા, હે નામ નહીં દઉં, કારણ કે એને ભાઈ કોઈ ધર્મને નીચું દેખાડાય નહીં. એટલે જો પંદર વર્ષનું જે હતું ભાઈ એ તમારી સામે જો દોડાયા હોય ભલામણા, હે, અને આ તો પાંચ વર્ષનું જ છે. અને હત્યાવી નો ટાઈમ દીધો હતો ને એકવી દીનો ટાઈમ આપ્યો હોય કે ભાઈ હત્યાવી દી કહું હું, પણ જો ભલામણા એકવી દી દોડાવું નહીં તો ભલામણા ડોલી મટી જવું. આ તારું પાંચ વર્ષનું એ ને ભલામણા, અને જો સત્તરમાં દી દોડાવું નહીં તો ભલામણા ખોટું પડે. જા
પડી.
તો જ માનજે, ને માનતો નહીં. રવિવારે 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 કાલ રવિવારે કેટલો ટાઈમ આપ્યો? સત્તર દિવસ. એક કણ કાલ ખવડાવો ને એટલે આવતા રવિવારમાં પચાસ ટકાનો ફેર જ હોય. જાઓ, વાતું નહીં કરું ભાઈ હો. અહીંયા એક માથું ટેકવા જ આવવાનું, અહીંયા કાંઈ રૂપિયા મેકવા નથી આવવાનું. માથું ટેકવા આવવાનું એ રૂપિયા મેકવા નથી આવવાનું. અને કદાચ અહીંયા ભાડાના ન હોય ને તો હું આપું ભાઈ. દાણાના ન હોય ને તો દાણા ઘરે પહોંચી જાય, તેલ ન હોય તો તેલ એને ઘરે પહોંચી જાય. અને સોમવારે ભાઈ જોવું હોય ને તો આ દીકરો રહ્યો ને ખેતરમાં રીંગણા વીણતો હોય. હા, સત્તર દી કીધા એ સત્તર દી. આ રવિવારે, કાલ રવિવારે, આવતા રવિવારે ભલામણા ખાટલામાંથી ઊભા થઈને હાલવા માંડે તો જ માનવાનું, ન કહે માનવાનું નહીં. જા, અને હલાડું નહીં દોડાવું નહીં તો ભલામણા સમજો. મેં જે જે મેં આંટો કર્યો ને, હે, એ વાતું કરવાનું જ કર્યો. મરદા ઉપયોગ કરેલા હો, મરદા કેન્સર મટાડેલા હે. અને ખેતરમાં કદાચ જો એને દીકરીનું કુંવાસીનું બુટિયું પડી ગયું હોય ને, કદાચ ફોન આવે ને ભલામણા ખેતરમાં રીંગણા વીણતો જો ફોન આવે ને એમ કોક જા હાથમાં સામાં જા, અને નવ ડગલા ભાઈ, અને નવ ડગલે એને ધૂળ પીંજે જો એ બુટિયું ન કાઢે ભલામણા ઢોલે મટી જવું. ત્રણ વરાનું કહેવા આવ્યા હે, ત્રણ વરાનું બોલવા આવ્યા ને ભાઈ.
ક્યાં સાચું હોય તો જ આ પાડો નહીં બાકી ધર્મની શરમ નહીં ભરવાની હો. આ ત્રણ વર્ષની વાત અહીંયા કરવા આવ્યો હો, બીજું કંઈ મારે કહેવાનું છે? ત્રણ વર્ષનું કહી દીધું ભલા મારે તમારે આને પેઢીનું કહી દઉં. ભાઈ મનોજભાઈએ નહીં ફોન કરીને કીધું કે આ ભાઈને ત્રણ વર્ષનું કામ એમ હો. ફોન કરો હોય તો પોરો ફોન, અહીંયા હોય તો અહીંયા બોલો. હાલો અમદાવાદ ફોન કરો અને ખાટલામાંથી હેઠે પગ મેં કે એમ કે મને સારું તો જ મારજો, ને માનતા નહીં ભાઈ જાઓ. હે બેહવાનું ઊભું થવાનું, કદાચ કલાકનો બે રહેતે તો હું એમ કહું કે આઠ કલાક બેવાની છૂટી જાઓ. અને અત્યારે ફોન કરો, બેવડાવો, ઊભા કરો અને એમ કે મને દુખ્યું તો ભલા માણસ ધૂણવાનું તો નહીં પણ એને દર્શન દેવાનું બંધ કરી દઈ જાઓ છૂટી. અત્યારે ફોન કરો, ફોન કરો તો જ માનશે, નક બધા ધૂણીને તો બધા જતા રહે. બધા ધૂણે, હું ધૂણું, બધા તમે ધૂણો. ધૂણવાથી કંઈ નથી, ધૂણવાની જરૂર નથી. ચોવીસ કલાક ધૂણતા જ હોય આપણે. ભક્તિ જ કરવી એ કોકનું સારું જ કરવું, ધૂણવાની ક્યાં જરૂર? મારા છોકરાના પાંચ વાગી જાય જો લેવા જવાનું હોય ને કોક એમ કે મને પગ દુખે, એટલે પગ દુખતા અહીંયા પહોંચી ગયો હોય પાંચ વાગે મારા છોકરા લેવા કોઈ દી જ્યો નથી. છોકરો એની હાથે પહોંચી જાય. એક ભાઈ આવ્યા હતા, ભાઈબંધ હતા, એ કે ડોલીમાં હારું મારું કરી દે ને તો સમજો બધે આ સાપડા ન કહી દઉં, લાદી ન કહી દઉં, બ્લોક પથરાઈ દઉં, હું એક પગે ઊભો રહું. મેં કીધું તમારે કેટલા દીકરા હતા? કે મારે એક. મેં કીધું મારે એક. અહીંયા બસો માણા બેઠા છે અને તમે બેઠા હો. મારો છોકરો સ્કૂલે ગયો, તમારો છોકરો અહીંયા હે નહીં. અને કદાચ થાય નહીં માતાજી કરે, અને કદાચ કોઈક ફોન આવે તમારા છોકરાનું એક્સિડન્ટ થયું તો તમે શું કરો? અરે મને કે એસી મિનિટમાં અહીંયા પહોંચ્યો. મેં તો આજે ડગલું ન ભરું ભલા માણા. હે તમારો છોકરો ને મારો છોકરો વિશ્વાસ લઈને બેઠો, કંઈ ન થયું, કદાચ ગાડી ઉપરથી જતી રહી તોય. અને એ ગાડી રહીને ભાઈ મનોજભાઈ મારી ચેપો થઈ ગયેલી, એ ભલા માણા નખ નથી વાગ્યો, ટોટલ લોસ ભાઈ હે નખ. પટેલભાઈ ભુવાબા ખબર છે ને તમને, ટોટલ લોસ, નખ નથી વાગ્યો. ક્યાં સુધી નહીં માંગે, કારણ કે આ બેઠીને કદાચ મારી બેન મારી દીકરી જ હોય, મારી મા હોય, અને ભલામણા ને આર્યાની કાગળ જ દેખાય ત્યાં સુધી એને ભલામણ આમ જો કદાચ એને એક નહીં તરી ગાડી ભટકી જાય ને તો કંઈ ન થાય. આ બેઠીની મારી બેન દીકરી મારી મા જ હોય.
બસ આ ત્રણ વસ્તુમાં ફેર ન પડે ભલામણ આંખ ઉકીને દોડી જવાનું. હેઠે બેવરાવો, હેઠે બેવરાવો. બહુ સમય નથી લેવો, નકર કોક ભૂવા ગરમ થઈ જાય છે.
વાહ ભાઈ વાહ, કોઈ ગરમ ન થાય એમાં.
હા, આમાં એવું હોય કોક અમુક મગજના તીખા હોય, માતાજી તીખા હોય ને ભૂવા તીખા હોય, એટલે સાનમુનું આમું બેવું સારું. બાકી તો આ ડોલીમાં આવે કે ન આવે કઈ ફેર નથી પડતો, કારણ કે ચોવીસ કલાક ડોલીમાં હોય જ છે. ગમે ત્યાં કદાચ હામાં બેસી જાઓ અને હામાં બેહો ત્યાં મટે તો જ માનવાનું, નકર માનવાનું નહીં. અહીંયા સમય બગડે ખોટો, એવો સમય બગાડાય નહીં, કારણ કે ઘણી જગ્યાએ જોયું હોય બે જઈને પછી પ્રોગ્રામે બગડી જાય આખો, એટલે બગાડે નહીં, સુધારાય. પાંચ પચીસનું સારું થાય એટલે જ્યાં જવું ત્યાં બોલવું, બાકી તો ઘરે બેવું એટલે તો જવું ત્યાં બોલવું, બાકી ઘરે બેઠો હોય ને જો મારા ઘરના કદાચ એમ કહી દે પગ દુખે તો જ કહેવાનું, બાકી બે હજારની દવા લેવાય નહીં, પણ એને એમ નહીં કહેવાનું મટી જશે. બે હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખવાનો, બાકી બોલવું નહીં કે તને મટે. અહીંયા બોલવું કારણ કે ભલામણા ધર્મની ધજાએ બેઠા છીએ, અને જો પાંચ પચીસનું સારું કરી ન જાય ને તો તો ભલામણા ધર્મ આવ્યું ખોટું પડે. ઊભા કરીને બેઠા કરો, ફેર પડ્યો હોય તો જ આ પાડવાની. અને હું એવું કહું કે પાંત્રીસ ટકા ફેર પડી ગયો હોય, પાંત્રીસ ટકા એમાં ટકાવારી નીકળી જાય. એ તો અમદાવાદ ત્યાં એ મને નથી ખબર, બાકી સો ટકા જજમેન્ટ એ પાકું જ હોય.
મારી તને તો દુબઈ ની નથી ખબર, એ તે મટાડ્યું હે.
Dubai, America, Africa, Hong Kong, Canada ફોનમાં મટે, ફોનમાં મટે. ઓછો થયો જ હોય, ખોટું પડે જ નહીં કોઈ દી. અને ખોટું પડે ને એ માને હું ન માનતો. હવે ટાઈમ નથી બગાડવો.